મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયેલી કામગીરી અને બચાવ રાહત પગલાંની સમીક્ષા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સ યોજીને કરી છે મુખ્યમંત્રી જિલ્લા કલેક્ટરો અને મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો પાસેથી તેમના દ્વારા અધિક મુખ્ય સચિવ પંકજ જોશી એમ કે દાસ સહિત મહેસૂલ ઉર્જા આરોગ્ય પાણી પુરવઠા માર્ગ મકાન અને વગેરે સંબંધિત વિભાગોના વરિષ્ઠ સચિવો આ બેઠકમાં જોડાયા મુખ્ય સચિવ રાજકુમારે જિલ્લા કલેક્ટરો અને મ્યુનિસિપલ કમિશનરોને હવામાન વિભાગ નિ વખત વખતની આગામી સામે સતર્ક રહીને પોતાના જિલ્લા શહેરોમાં વરસાદી સ્થિતિને પહોંચી વળવાના આયોજન માટે સૂચન કર્યું હતું તેમણે કહ્યું કે હજુ આગામી બે ત્રણ દિવસ સુધી રાજ્ય પર વરસાદી આફતનો ખતરો મંડરાયેલો છે ત્યારે સૌ અધિકારીઓ પોતાની જિલ્લા તંત્રની ટીમો સાથે સજ્જ રહે તે જરૂરી છે આ બેઠક માયરફોર્સ નેવી કોસ્ટગાર્ડ અને આરબીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા